અને આપણે કોઈ દુખી થાય અને આપણી હોક હશે ને સાહેબ, એના પેલા ભગવાન જગતમાં મોત આપો તો સારું. કદી ઈર્ષા ન થાય તમને. તમને ઈર્ષા થાય તો તમે સદગુરુ મહારાજ ઈશ્વર ઉપર જતા રહો. તમને કાળ ચડે તમે પાણી પી લો, તમને કાળ ચડે તમે પાંચ ધરતીથી ખસી જાઓ, અને તમને કાળ ચડે ને તો ગુરુ મહારાજનું સ્મરણ કરો. પણ કોઈના ઉપર કાળ ન ચડવા દો સાહેબ. તમે દસ સુધી ભજન કરેલું છે ને, પણ તમને કાળ કરશે ને તો એ ભજન બળી દઈને સાત સુધી આવી જાય અને ફેર ત્રણ વખત મહેનત કરવી પડશે. તમે દસ પૂળા ગાયને નાખશો તો હાથ મંજૂર થાય, દહ નહીં થાય. એટલા માટે કાળ તારો જાગ જાગે તજી જાય એમ જાગતા.
જાગતા રહેજો. માયામાં આપણે હોર્યા, અમે આપણે બધા છીએ, પણ માયામાં હોવા છતાં બહુ ડૂબવાની જરૂર નહીં. અમે કશું આપણી હંગાથી મેળવાના નહીં. જે દાડે સિદ્ધપુર ઉપાડી લઈ જાય કે સમાધિ આવશે ને, ત્યારે એ જ ઘરવાળા બહારના દાડે લાડવા ખાઈ અને દિવાળી કર્યા વગર રહેવાના નથી. માટે તમારાથી થાય એટલું સાહેબ કોઈને કરી લેજો. આ મારે એવું કહેવાય નહીં હું છું એટલે, બાકી હું ખૂબ ભણેલો ગણેલો માણસ છું, છતાં તમને રોટલો ખવડાવવાનું કેમ કહું છું? રોટલો કદી બેન દીકરીઓને મારી વિનંતી, તમારા ઘેર આવેલા માણસને કદી પાછો ન જાય એની કાળજી તમારે રાખવાની. પુરુષો આખો દાડો બહાર કામ કરતા હોય, એમને કશું ખબર ન હોય, પણ ઉમરાનો ધર્મ જાળવવો એ સ્ત્રીના પાસે છે અને ઘરનું નામ ઉજળું કરવું એ પણ સ્ત્રીની પાસે છે. મને માતાજીએ મારા પર પૈસા નાખવા આવ્યા એટલે મને કહેવા પડે, પણ હું બધાનો અભળત જ કરું એટલે તમારે પછી કહેવું જ ના પડે. હું જે છું ને તમારા આધાર છું, તમારા રોટલાના પ્રતાપ છું, તમારી સહન શક્તિના પ્રતાપ છું. આપણા ઘરમાં બધા સુખીથી જીવતા હોય ને તો માની લેજો તમારા ઘરમાં કોઈક સ્ત્રી સહન કરવા વાળી. માટે સ્ત્રી એ પૂજનીય છે. પણ આત્માને ઓળખવા માટે સવારે ચાર વાગે જે સ્થિતિમાં રહી શકો એ સ્થિતિમાં તમારી સુરતા અંદર વાગતા અનહદ નાદની અંદર પરોવી ગયો. અંદર ભગવાનના નામનું વાજુ વાગે છે માથામાં, આવું તમને કોઈ કહેનાર નહીં મળે. આ તો ગુરુમાના બાળકોને કહેવાય, પણ હું તમને બતાવું જાહેરમાં કહું છું, મહેનત તમે નહીં કરો તો પછી ગુરુમાના બાળક થાય તો ક્યાંથી વાપરશો તાર? અને આ તો ચોક મફતનો માણસ કોઈ લૂંટી જતું રહેવાનું છે. પોતાની જાતે મહેનત કરવાની છે, મહેનત નહીં કરે કોઈને નહીં મળે. તમે કહો ગુરુ મહારાજ માથે હાથ મેળવે એટલે એવું ના માનતા તરી જાઓ. લાયસન્સ કઢાવો એક્સિડન્ટ થાય જ નહીં. એ એક્સિડન્ટની હોય તો તમારે રાખવાની છે, કોઈ લાયસન્સ રાખવાની છે? એટલે લાયસન્સ કઢાવી ગુરુ મહારાજ પાસે જઈને આપણે લાયસન્સ કઢાવી, ગાડી તો પછી વ્યવસ્થિત આપણે ચલાવવાની છે ને. એટલા માટે સૌને મારી વિનંતી છે, સૌને વિનંતી છે, ઉત્તર ઉત્તર મારા માનવા મુજબ આપણું છે એટલે કહેવું એમને થોડું એવું લાગે છે, પણ આ સમજમાં, આ લાઈનમાં અને આ જ્ઞાનમાં જે માણસો અત્યારે છે એ બીજા બધા તમામે તમામ લાઈનો કરતા એક માથાના વાળ જેટલી ઉતરતી નથી. અને સાહેબ કોઈ પણ માણસ દુઃખી નથી.
આર્થિકમાં પ્રગતિ છે, સામાજિક પ્રગતિ છે, શારીરિક પ્રગતિ છે, પણ ગુરુ મહારાજના વચનનું રટણ કદી ભૂલશો નહીં. જ્યારે તમે સંડાસ કરો તોય જજો, વચન કોઈ આપણને રડતી નહીં. તમને અડતી નહીં તો એ સંડાસ જવાની આપણને તમને લાગે તો તમે સંડાસ જવા જાઓ તો પછી એ બધા ભગવાનના હુકમથી ચાલે છે. પણ તમારું એક એક રૂવાટું ભગવાનનું નામ લે એવી પ્રાર્થના બધાને કરું છું. સવારે ચાર વાગે જાગો, ભગવાનની પ્રાર્થના કરો. એ ના બને તો ઊંઘ્યા ઊંઘ્યા બોલો, ઊંઘ્યા ઊંઘ્યા બોલો, પણ ભગવાનની પ્રાર્થના કર્યા વગર રહેશો નહીં. એ જ બેડો પાર કરી દેશે. કોઈ સંત આવે, કોઈ પણ સંપ્રદાયનો આવે, કોઈ સંત આવે, કોઈ સાધુ આવે, કોઈ ફકીર આવે, આ સંપ્રદાયના છે, મારા મહારાજ આ સંપ્રદાય, એવું કદી ભેદ કરશો બીજાનો હો કરતા આપણે નહીં જોવાનું. આ ઘડીનો અર્થ કાઢ્યો છે ને, એમનો જીવનનો બેડો પાર. એક ઘડી આધી ઘડી, આધી મેં પુની એમનો પાઘડી, એટલે એ પા ઘડી એને સત્સંગ કર્યો છે. જેની સુરતા વતનમાં છે, જેની સુરતા શામળિયાની સાથે છે, એને બીજું કશું કરવાનું રહેતું નથી. હવે બે મિનિટ મારી વાત કરી લઉં. નવ દિવસ રાજકારથી આવે છે, પાંચસો રૂપિયા અમારા તરફથી, નવા મેદાનમાં બેસવા તરફથી પ્રસાદમાં સવિતાબેન અમારા વતી કઈ ભૂલ થઈ હોય તો ક્ષમા કરી અને આપ સૌ પ્રેમથી રણુજા ધર્મની ધજા ચડાવી દઈએ ગુજરાતી ધર્મશાળાની એવી ભાવના સાથે રામદેવજી મહારાજ કી.
જય.